સો વર્ષ પૂર્ણ થયા એટલે બ્રહ્માજી પ્રસન્ન થયા અને કહે છે ને કેપુ શું આપું તને હિરણ બ્રહ્મા કહે છે આ વાત ખોટી હિરણકશ્ય કારણ જેનું નામ એનું નાશ જેનો જન્મ એનું મૃત્યુ આ નિશ્ચિત છે આજ નહી કાલ કાલ ની તો પછીના દિવસે મરવું પડશે વાત નક્કી છે આના સિવાય બીજું કઈક માગી લે હિરણ કહે છે તો હું જે માગું મને આપો આપીશ માગ પેલું પેલું માગું રાત્રે ન મરું દિવસે ન મરું ઘરમાં ન મરું બહાર ન મરું આકાશમાં ન મરું ધરતી પર ન મરું ભગવાન બ્રહ્મા કહે છે માગ પણ મરવું પડશે નક્કી છે વળી પાછું માગું લીલાથી ન મરું સુકાથી ન મરું અસ્ત્ર થી ન મરું શસ્ત્ર થી ન મરું માણસ થી ન મરું પશુ થી ન મરું ભગવાન બ્રહ્મા કહે છે માગ મરવું પડશે અને છેલ્લે માગ્યું કે હે બ્રહ્મા જેટલું પણ સર્જન તમે કર્યું છે આમાંથી કોઈ મને મારી ન શકે આવું વરદાન મને આપો બ્રહ્મા કહે છે તથા જે મેં સર્જન કર્યું છે એ તને ન મારે તો કઈ નહીં જેને મારું સર્જન કર્યું છે એ નારાયણ તને મારશે જેને મારું સર્જન કર્યું છે વિષ્ણુ તને મારશે વરદાન આપીને બ્રહ્મા નીકળી ગયા આ બાજુ હિરણ આવ્યો આવ્યા છે કયાદુના ઉદરમાંથી પ્રહલાદજી મહારાજનો સમય વ્યતી અને હિરણકશ્ય એટલો અહંકારથી છકી ગયો કે બ્રાહ્મણો પાસે યજ્ઞાદી કર્મ પણ બંધ કરાવ્યા છે જાણે પોતે જ ભગવાન હોય આવું અભિમાન રાખીને બેઠો છે ધીમે ધીમે સમય વ્યતીત થયો ધ્રુવજી પ્રહલાદજી મહારાજ મોટા થયા એને શંડ અને અમરકના આશ્રમની આશ્રમ ની અંદર ભણવા માટે બેસાડ્યા છે પ્રહલાદજી મહારાજ એટલા જ્ઞાની છે કે ગુરુદેવ એક વખત સમજાવે એટલે પ્રહલાદને સમજાઈ જાય જયારે જયારે ગુરુદેવ બાર ગામ જાય ત્યારે ત્યારે પ્રહલાદ ને જાય પ્રહલાદ તું ભણાવજે આજે છોકરાઓને ભલે ગુરુદેવ એમાં એક વખત ના સમય ઘણો સમય પસાર થયો એટલે પ્રહલાદને હિરણ કશુ બોલાયો બેટા અહીંયા આવતો પ્રહલાદ પ્રહલાદ ને પોતાની ગોદમાં બેસાડ્યા બેટા તું જે ભણ્યો અભ્યાસ કર્યો એમાંથી સારું તને શું લાગ્યું પ્રહલાદ કે જે પિતાશ્રી સાચું કહું તો આ સંસાર છે ને એ અંધારા કુવા જેવો છે એમાં પડી અને આત્મહત્યા કરવી એના કરતા મારા નારાયણ ને ભજી લેવો શું ખોટો મારા નારાયણ ને ભજી લેવાય નારાયણ ને ભજવાની વાત આવી એટલે હિરણ કશુંક એકદમ ક્રોધે ભરાયણ કે છે ખબરદાર પ્રહલાદ આજ પછી કોઈ દિવસ નામ લીધું છે તો નારાયણ મારો વેરી છે મારા ભાઈ ને માર્યો છે મારે એની સાથે વેર લેવાનું છે પ્રહલાદ કે છે પિતાશ્રી વેર લેવાનું છે તો તમારે નારાયણને બોલાવો તો પડશે ને એને બોલાવવા વગર ક્યાં એની સાથે લડશો પણ એને ધમકાવીને કાઢી પીટો થોડા દિવસો વ્યતીત થયા વળી પાછો બોલાવ્યો પ્રહલાદ બેટા તું ભણવા એમાં શું સારું લાગ્યું પિતાશ્રી હું ભણોની માં મને નવધા ભક્તિ સારી લાગી કે નવધા ભક્તિ કરો એટલે ભગવાન નારાયણ મળી જાય વળી પાછો ધમકાયો કે તમારો દીકરો થઈને મારી વાત નથી માનતો હવે પછી જો નામ લીધું છે તો મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય પ્રહલાદને કાઢી મૂક્યો એમાં એક વખત ના સમય બરાબર ગુરુદેવ આશ્રમમાંથી બહાર ગયા પ્રહલાદને કહે છે પ્રહલાદ તું ભણાવી દે બધા ભલે ગુરુદેવ આપ જાઓ ગુરુદેવ ગયા છોકરાઓને કે ભાઈઓ આ ગુરુદેવ ભણાવે છે ને એ આપણા જીવિકાનું જ્ઞાન છે જીવનનું નહીં આપણે કેમ કમાવું કેમ ખાવું પીવું એનું જ્ઞાન છે પણ કેવું જીવવું ને એનું જ્ઞાન નથી આ પ્રહલાદ જ્ઞાન ની વાતો કરે એટલે છોકરાઓ પૂછ્યું પ્રહલાદ તું હજી પાંચ વર્ષ છો આટલી ઉંમર માં તને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું ક્યારે તું આ પ્રહલાદ કહે છે કે તમને ભાઈ લાગે છે મારી ઉંમર પાંચ વર્ષની છે મારી ઉંમર છે એકસો પાંચ વર્ષની કારણ હું સો વર્ષ સુધી મારી માના પેટમાં રહ્યો છું અને જ્યારે મારી માના ઉદરમાં હતો ત્યારે દેવર્ષિ નારદના આશ્રમની અંદર મારી માં રહેતા હતા અને મારી માં જે જ્ઞાનનો સંદેશો સાંભળતા ને એ જ્ઞાનનો ઉપદેશ મને મળ્યો એટલે હું તમને સંભળાવું છું મારી ઉંમર એકસો પાંચ વર્ષની છે જ્ઞાનની વાતો કરે છે અને કહે છે કે જીવનનું જ્ઞાન માત્ર ને માત્ર સંત કીર્તન કીર્તન છે માટે સૌ કરો પ્રહલાદજી મહારાજ ગવરાવે એના શિષ્યો એના મિત્રો બધા સાથે ગાય ભજ ગોવિંદ ગોવિંદ પ્રહલાદજી મહારાજ ગાય એના મિત્રો ગાય આ બાજુ હિરણ તો થયું કે લાવને જરા પ્રહલાદને બોલાવરાવું એટલે ખબર પડે શું એ સૈનિક ને બોલાવ્યો સૈનિક જાઓ પ્રહલાદ ને બોલાય આવો સૈનિક આવ્યો પ્રહલાદ નાચે પ્રહલાદ ના મિત્રો નાચે જોર ગાય સૈનિક છે એ પ્રહલાદ એ પ્રહલાદ સાંભળે કોણ કોઈએ સાંભળ્યું નહીં એટલે બરાબર ઈ સૈનિક ઇટોળા માં અંદર ઘેર્યો અને પ્રહલાદ નું બાવડું પકડ્યું એ પ્રહલાદ અને આવી ગયો કારણ પ્રહલાદ છે એ ભક્તિ નો ખુલ્લો વાયર છે આ લાયક નો ખુલ્લો વાયર ગમે મોઢામાંથી વાત સાંભળો તો તમને જ્ઞાન આવે તો તમને ભાવ જાગે ક્યારેક ક્યારેક કોઈક અડી જાવ તોય ભાવ લાગી જાય રામચરિત માણસ ની કથા છે કઈ કઈ ની બુદ્ધિ બગડી નતી

અહીંયા પ્રહલાદને સ્પર્શ થયો અને પેલો આવેલો સૈનિક પણ પ્રહલાદની હારે મડ્યો ગાવા ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ગોવિંદ ગોવિંદ ગોપાલા એ ભજો

ઈ વચમાં ઘરેણ ઓલા સૈનિક ને એને અર્થિંગ લાગી ગયો ઈ ચોટી ગયો ઈ મંડ્યો ગાવા ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા દ્વાપર યુગમાં એ હિરણકશુપના સૈનિકોને લાગી ગયું હતું ઈ રાક્ષસો હતા છતાય લાગી ગયું ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ ગોંદ ગોવિંદ ગો ભજ મોરલી મનો હર મનો

કોઈએ સાંભળ્યું નહીં એટલે હિરણ કશું બરાબર ટોળામાં ગયો ટોળામાં જઈ અને પ્રહલાદ નો હાથ પકડી કે છે એ બંધ કરો બધું બંધ થઈ ગયું આને શોટ નો લાગ્યો હું કામે હિરણ કશપુ ઉડી ગયેલો લેમ્પ હતો ગમે એટલા હોલ્ડર ફેરવો પ્રકાશ ન આપે આ ઉડી ગયેલો ગોળો છે પ્રહલાદને પકડીને લઈ જાય છે સૈનિકોને ધમકાવ્યા અને કહે છે કે આવા છોકરાની મારે કોઈ જરૂર નથી મારી નાખો જાઓ કહેવાય છે કે પર્વત ઉપરથી પ્રહલાદ ને ત્યાંથી ફેંકો વેતા જળ ની અંદર એમને ફેંકી દેવામાં આવ્યો એને છતાં પણ એને કંઈ ન થયું હાથીના પગ નીચે કચરાવવામાં આવ્યો છતાં પણ એને કઈ ન થયું કારણ કહેવાય છે કે રામ રાખે ને કોણ ચાખે એને કોઈ ન ચાખે સાહેબ કારણ મારને વાલે છે બચાને વાલા બહુ બડા હોતા હૈ મારવા વાળા કરતા જીવાડવા વાળો બહુ મોટો છે આ જગત જગતમાં બહુ પ્રયત્ન કર્યા છતાં પણ પ્રહલાદ નો ન કો ને એ સમય બરાબર હિરણા કશ્યપ ના બેન હોલિકા આવ્યા હોલિકા આવીને કહે છે કે ભાઈ એક કામ કરો એમ નહીં મરે મારી પાસે વરદાનની ચુંદડી છે હું ઓઢીને બેસ જાઉં લાકડાની એક ચિત્તા તૈયાર કરો એની માથે હું બેસું અને મારા ખોળામાં પ્રહલાદને બેસાડો અને પછી આગ લગાડી દો આ જે ચુંદડી છે એ મને નહીં બળવા દે પ્રહલાદ બળી જશે બરાબર છે ચિત્તા તૈયાર થઈ મોટી જબડી થઈબા ઉપર બેઠા છે ચુંદડી ઓઢીને અને પ્રહલાદ ને કીધું બેટા પ્રહલાદ ચાલ મારી ગોદમાં બેસ જા પ્રહલાદ કે છે હાલો ભાઈ તમારી કરી નાખીએ પ્રહલાદ બેઠો કોઈ કે આગ ચાપી અને ખરેખર થઈ હોળી ફાગણ સુદ પૂનમ ના દિવસે બરાબર હોલિકા બળીને મરી ગઈ પણ અહિયાં પ્રહલાદ નો વાણ વાકો ન થયો સાહેબ કારણ જેને નારાયણના નામના રખોપા હોય એને કોની બીક હોય राम रटन पछी कोनी रे राम पशी सांझ सवारे बीक पछी कोनी बीके राम रटण सांझ सवारे बीक पछी कोनी रे સજ સવા પછી જો દુનિયા તો રંગીવાલા ફાવે એમ બોલે દુનિયા દો રંગીવાલા ફાવેમ બોલે દુનિયા દો રંગીવાલા ફાવે એમ બોલે हाक किनारे बीक पशी कोनि मावडीने हाक कि बीक राम कोनि हाज हवा रे बीक पशी कोनि मा રામ રતન સાંજ હવારે પીક પછી જેને સાંજ ને સવારે રામ રતન હોય ને કોની બીક હોય સાહેબ જેને રામના રખોપા હોય એને કોણ વાળ વાકો કરી શકે પણ અહીંયા એક કથા જરા આપણો વૈષ્ણવ સંપ્રદાય પુષ્ટિ માર્ગ એમ કહે છે કે જયારે હોલિકા પાસે જે ચુંદડી હતી એ વરદાનની હતી પણ કેવી કે જો હિત તો એ એને બળતા બચાવી લે અહિત કરવા જાય તો બાળી નાખે પણ આપણો વૈષ્ણવ સંપ્રદાય મહાપુરુષ એમ કહે છે કે એ સમય એક પ્રસંગ બન્યો કે જયારે પ્રહલાદ હોલિકાની ગોદમાં આવીને બેઠા એટલે ભગવાન નો ભક્ત છે એ ભગવાનનો ભક્ત હોલિકાના શરીરને સ્પર્શ કર્યો એટલે સ્પર્શ કરવાને લઈ અને હોલિકાની મતિ બદલી ગઈ રાક્ષસની બુદ્ધિ બદલી ગઈ અને એને વિચાર કર્યો કે આવો ભગવાનનો ભક્ત જો જતો રહેશે તો આ સમાજને જ્ઞાનનો ઉપદેશ ભગવાનની ભક્તિ કોણ કરાવશે અહીંયા મારું શું કામ છે એટલે પોતાના માથા ઉપર રહેલી ચુંદડી એને કાઢી અને પ્રહલાદને ઓઢાડ દીધી પોતે બળી ગઈ પણ પ્રહલાદને કંઈ ન થવા દીધું એને સારા માણસોનો સંગ કરો તોય તમે સુધરી જાઓ સાહેબ નો રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ કંકુ સાથે મેળ કર્યો ને કંઈક નમા આવ્યા ભૂ રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ કંકુહારે સંગ કર્યો અને કઈક નમા ભૂપ કપાળમાં ચાંદલો કરે અને ચોખો લગાડે એટલે ગમે તેવો ભૂપ રાજા હોય તો નમી જાય પણ ચોખો રંગે ચોખો રૂપે ચોખો ચોખો એનું નામ મગની હારે મેળ કર્યો ખીચડી પડ્યું નામ બધું ગયું રૂપ ખોયું રંગ ખોયો અને નામે હાવ બગડી ગયું ખીચડી રૂપ ખોયું રંગ ખોયું એટલે નક્કી તમારે કરવાનું સંગ કોનો કરવો છે કંકુનો કરવો છે કે મગનો કરવો છે ખીચડી થવું છે કે રાજાને નમાવો છે પણ અહિયાં પ્રહલાદજી મહારાજનો સ્પર્શ થયો અને હોલિકાની મતી બદલી ગઈ એને વરદાનની ચુંદડી પ્રહલાદને ઓઢાડી દીધી છે પ્રહલાદ ને બોલાવી તું નારાયણ નારાયણ છે નારાયણ છે ક્યાં છે નારાયણ પ્રહલાદ કહે છે પિતાશ્રી તમે પ્રશ્ન અવળો કર્યો ક્યાં છે નહીં ક્યાં નથી મારો નારાયણ આ જગત માં રામચરિત માનસ કહે છે હરિ વ્યાપક સમારી વ્યાપક સર્વત્ર સમાના આ જગત દરેક નારાયણ છે મારામાં છે તમારામાં છે બધી નારાયણ છે અત્ર સર્વત્ર છે ભાગવત એમ કહે છે જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ

અને એ સમયે પ્રહલાદ ઉપર ક્રોધ આવ્યો અને પ્રહલાદની પરીક્ષા માટે થઈ અને એક લોખંડનો સ્તંભ મગાવ્યો લાલ ચોળ એવો બનાવ્યો અને પ્રહલાદ ને હિરણ છે પ્રહલાદ તારો નારાયણ છે આમાં પ્રહલાદ થી હા પડાય ગઈ હા પિતાશ્રી મારો નારાયણ છે એમાં અને એ સમયે હિરણ કહે તારો નારાયણ આમાં હોય તો આને બાથ ભીડી જા પ્રહલાદ ભક્તિ ડગમગી ગઈ